ચેક કરાવવા જવાના હતા હમણે. હું પેલો માતાજી રાજસ્થાનમાં આવ્યો, મેં કીધું એક આ ભગવાન આવે.
એક દોરો બધો માતાનું નામ લઈને ટેક ટેક મેલી. એક દોરો પદો માતા ઉપર વિશ્વાસ મેલો. જોધપુર રિપોર્ટ કરાવવા તો રિપોર્ટ નોર્મલ આવે તો માતાજી કે वो થારે કરનો. રેડી? દો અગરબત્તી લગાની હે બે હવારમાં અને દારૂ બી જાતી સીટો રહેણો હોય. રેડી? બે અગરબત્તી, એક દોરો પદ્યો માતાનો. બોલો ભાઈ આગળ. મુકેશભાઈ, મહિને દર્શન કરવા વાળો ખરો. મટી જાય પછી આપણે ઉઘાડ પાડીએ. બોલો ભાઈ આગળ. રાજસ્થાન કેવા છો? ગ્રાસિયા. રાજસ્થાનમાં કયો ગામ? તાલુકો? તાલુકો સિરોહી. એક હાથ વર્કિંગ નહીં કરતો હોય, કામ કરતો જ નહીં, ઊંચો નહીં હોતો. વાહ, ટુકડાઓ બગડ પે જય બોલાય મેડી મની જય બોલાય. હાથ ઊંચો કરીને જય બોલાય. કરું છો જય કર સીધો. હા, આમ જોથી કર. બોલો મેલડી માત કી જય. કરું છો? ઊંચો કરીને કહું. હા, આટલો થતો તો અત્રો વેતો તો ઊંચો કતરા વર્ષથી નહીં વેતો? કોરોનાથી આજ દાડો ઊંચો જ નથી થયો. હે, આમ આમ કર. આમ થતો તો પેલા થયો. હવે રેડી થઈ ગયા. રોજ ઉઠીને બે વાર જય બોલાવવાની એમ કરે કે મોરાલી માત કી જય. જાય એકદમ સીધો થઈ કમ્પ્લીટ થઈ ગયા. રેડી? चलो, दो अगरबत्ती लगानी है सुबह शाम, ठीक है બાપુ?
બે અગરબત્તી લગાવશો એટલે કમ્પ્લીટ શાંતિ રહે અને દારૂથી દૂર રહે બધા. ઠીક હે, ચાલો બોલો ભાઈ, નેક્સ્ટ આગળ. કમ્પ્લીટ. એક દોરું ભર દો, ટેક લઈ લો માતાજી. જાઓ. હા, ખમા. રેડી? આવી ગયું ઠેકાણે કમ્પ્લીટ. હે, હવે તોફાન નહીં કરતો ને, પટ્ટો રાખ એક સોબરાનો લઈ જા. ભૂમિની એક મેલડી છે, મેલડી એ જગ્યા કોની બાપજી? તમે રો એ જગ્યા કોની? બારલી ગરથા છે, ભૂમિની મેલડી છે. આ મેલડીનો એક જ દીવો ભરો, તમારા ઘરમાં સુખ શાંતિ થઈ જાય. રેડી? બધી રીતે સારું થઈ જાય. ના બીજું કોઈ પેલા સારું થાય પછી આ મેલડીનું કરવું તમારે. રેડી? ના, એ ભૂમિનો છે જે છે એ ન્યાભાડાની માતા છે, કુંભારાની છે, પણ એ ભૂમિની છે.
કિશનભાઈ આયા નહીં?
રેડી?
બોલાવજે હોય તો.
વાળી લાવતા લાવતા ગાડીમાં આવ્યું છે ઘરે. હા, શું ખોટું? તો વેળાએ હું કુંભારાની માતા બોલતી છું, મેજર ગાડી ખોલું ડીઆઈ અને એક જગ્યાની માતા વાળી ટાળાનું પોટકું નોખવાનું તું બાર ને લઈને આવ્યા છો ઘરે, એવું હું શીન ભવાની બત્રી છે માતા કહું છું. હા, શું ખોટું? તું કહેતો ડીઆઈ ગાડીનો નંબર બોલું, મારું નામ જહુભાઈ છે. ચોથી વાળી હતી માતા, તમારા હાવરાથી વાળી હતી અને ચો દાતા હતા લઈ. હે, હા, માતા ઓલી કે ખોળો ભરાવ, પછી તીન વર નાળિયેર ભરેલા આવ્યો, ટાળો કરીને ચોથી લઈને આવ્યા પિયરમાંથી, મેલવાનો ચો હતો નહીં, એ ટાળો લઈને જવાનો ચો હતો? હે, ચો જવાનો ચો હતો?
હા, પછી ગાડીમાં ડીઆઈમાં ઘરે લઈને આયા. હા, બરાબર. એ નાળિયેર ભેગું ડેરું આવ્યું છે. વાળી જતા તો ઓમ ને લઈને આયા ઘર બાજુ. ભુવો હાચા પણ ડ્રાઈવર ખોટા. ભાઈ કે હે મારો ભગવાન કે છે ને વળાયમાં શિયન ભવાની બત્રીસી માતા કહું છું કે આ બહેન રેણી થઈ જાય, ત્રણ મહિના બળતરા મટી જાય, માથું મટી જાય, દુઃખ મટી જાય, તો ત્રણ મહિના માતા વળાવી તમારે. તમે બધાને ઘરથી વાળી છે, હવે તમારી વારી છે. માતા આવી છે, લઈને આયા છો બારું ભાઈ. હા, બરાબર. ચિંતા છોડી મને જો કદાચ ના મટાડું તો મારું નામ જવું ભાઈ નહીં લેતા. બાકી ડેરું સાચું છે, દેવ સાચું છે, દેવ ખોટું નહીં. ભુવાપણી કરો ભલે, પણ એની રીતિ તમને ખબર હોવી જોઈએ કે માતા વાળાને ચો લઈને મેળવીને ચો લઈ જાવી. રેડી? જો મજા મજા મજા. દસ દીકરી છે ને અગિયારમાં દીકરો માતા બોલીશું ના લુત મારું નામ મેળવી. વતન કદાચ હું શેન ભવાની માતા બોલતી છું, વળાય હું જહુભાઈ બોલતી છું કે વતન ઉત્તર ગુજરાતમાં ખોળું, નોકરી સુરતમાં ખોળું, પોલીસમાં જોબ ના ખોળું, મારું નામ ઝાપડી નહીં. બે પ્રશ્નો લઈને આવ્યો હોય, સુરતમાં પોસ્ટિંગ હોય, સરકારી નોકરી હોય, ખાખી વર્દી પહેરતા હોય, પોલીસમાં હોય, મંજૂર દુનિયામાં જહુભાઈ બોલવું લે. હે જોઈના છો દેવતર કે વતન ઉત્તર ગુજરાતમાં ખોળું, નોકરી સુરતમાં ખોળું, પોલીસમાં ન ખોળું, મારું નામ ઝાપડી. બે વાતોના વાર્તા લઈને આવ્યો, વખાનો ડખાનો પ્રશ્ન લઈને આવ્યો અને પૂરું કરી નાલું મારું નામ માતાને. બોલ ભાઈ. હા, બાળક માટે દીકરો ના શું કીધું? દવામાં પૈસા કેટલા બગાડ્યા? લાખ રૂપિયા બગાડ્યા. હા, હોનાની વેટી, હોનાનો દોરો તૈયાર રાખજો, દીકરો આલો. આ ડોશીને કોનમાં શું કરશો? આ બાજુનું કોનનું કાઢ્યું છે, આ બાજુનું કાઢશું આપણે નવો. પ્રજા.
પતિ છો, કુંભાર છો, તો ખપશે મને અમે. હે, હું પોતો છું કે દીકરો આલું ડોશી, આમ જાતા જાતા હાથમાં રમાડી આલું, ના આલું તો મારું નામ જવું ભાઈ ને. હે, પૈસા ચો મોંઘા છે, દીકરા મોંઘા છે. હા, કોઈ ચિંતા નહીં, તો પૂરું આપણે વસૂલ કરશું, ચિંતા છોડો. પણ દુનિયા પૂછીએ કોની આપણી બોલતી છું. લાખો રૂપિયા કરે દીકરા માટે ખોયા હશે, પણ ડોક્ટરે દાડો ના સડાયો તારે ડોક્ટર છૂટી પડ્યા, હું માતા નથી છૂટી. હે, તેર મહિનાની બાદ હાલું છું, તેર મહિના તેર દાડા બોલું છું, મોનો ખોળો ભરીને દીકરો ના હાલું તો મારું નામ જવું ભાઈ નહીં. બરોબર છે ને ડોશી? દીકરો હાલું તેર મહિના તેર દાડા આવે તમે એમ માનજો કે મેં મોરાલની માતા આવેલો. એક દાડો આગા પાછો થાય ને તો તમારા કિસ્મતે થયું. દાડો આગા પાછો થાય તમારા કિસ્મતે થયું. પૂરું કરીને ના હાલું તો મારું નામ જરૂર નહીં. મળી ખોળો જો કદાચ ભરવા ન ઉતરું તો હું મોરાલની ઝાપડી મટી ગયું. બે અગરબત્તી ચાલુ, વિશ્વાસ રાખશે પૂરું કરીને આલી. રેડી? જા માળા લઈને કુળદેવીના મઠે મેલજે, અરજ કરજે કે મોરાલની માતા બોલી છે ને ભેળી રહીને પૂરું કરાવજે. કે દુનિયામાં યવસુભાઈ આયા છો ને માતાએ પરચો પૂર્યો છે. વાત મનમાં પડી છે, કીધી નહીં પણ મોઢે ન કોટ મારું નામ જવું ભાઈ. અને હું જેવ જાતો જાત પરચો પૂરવા તારા ઓગળે ઉતરી હતી આવું હું સીન ભોની ઝાપડી કું છું. શેનો પરચો આલ્યો? ડોક્ટર કીધું કે બાળક રહેશે કે મારે છે. તું ના બોલે એના પહેલા હું બોલવા વાળી ઝાપડી છે. ડોક્ટર એવું કીધું કે બાળક રહેશે કે મારે છે. અને તે મનોમન મોરાલની ઝાપડી કગરી, મોરાલની સધીન કગરી, માં આવું મોટું રજવાડું હોય, આવી મોટી સભા ભરાતી હોય, તું આવી જોરાવર માતા હોય, ડોક્ટરને ખોટો કહે. અને હું માતા બોલી, હું માતા બોલી કે ડોશી ચિંતા છોડી મેલ, બે ગોદડા પાથરીને ઊંઘી જા, તારા ડોક્ટરના રિપોર્ટ ખોટા કરીને તને તારા ઘરે દીકરો ના આલું તો મારું નામ માતા નહીં. પેલા એને પરચો આલ્યો ને પછી દીકરો આલ્યો છે. આલ્યો કે ના આલ્યો? હા, શેનો ધંધો છે? એક દારૂથી દૂર રાખજે મોણા, તો પૂરું કરી આલે. રેડી? બે અગરબત્તી ચાલુ કરે, મા ઉપર ટેક રાખ, જગત જનની ઉપર વિશ્વા મેલજે, પૂરું કરીને ના આલું તો મારું નામ જવું ભાઈ.
શનારું લઈ જાવું છે? હા, કેન્સર માટે લઈ જાઓ. રેડી? બસ આગળ વાર્તા આવડે છે, તું સિંગ કરો તૈયાર કે હાટ. રેડી? એક ડિવોર્સ હતી, શિકોતરનો ભય, શાંતિ થઈ જાય. હવા મહિનો થયા પછી કરી આલું તને. બોલો ભાઈ, બોલ ભાઈ, શું નથી થતું? વગે નથી થતું. શું કરે છે કામકાજ? હા, બાપુ બરાબર. જા વેળાએ મુશીન બોની બત્રીસી માતા બોલતી છું, બેતાલી બોલું તેતાલી બોલતી નહીં. બેતાલી દાડા નોકરી મળે મોંજે દુનિયામાં માતા બોલી. હોમેથી ફોન આવે ને ઘંટડી વાગે, નંબરનો આંકડો સત્યાસી નો હોય ફોન નો, અને હારી જોબ મળે ને સેલરી અઢાર હજાર થી સ્ટાર્ટ થાય મોંજે દુનિયામાં સીએન ભવાની બત્રીસી માતા બોલી. બેતાલી વાળું મેં માતા લઈને તેતાલી માં દાડે મળે તારે કિસ મને મળે. બોલ બીજું, તને બેતાલી બોલીશું, બેતાલી તારે નોકરી મળી જાય. પછી બે અગરબત્તી ચાલુ કર, વિશ્વા મેલ દે, બેતાલી દાડા પૂરું થાય ડાયરેક્ટ દોડ્યો દોડ્યો મને માતા પાસે આવજે. રેડી? એક દોરો લઈ જાય છોકરા માટે, દોરો લઈ જા. ગરદની મનતો નહીં, મનતો નહીં, ઓછી થઈ બસ સ્ટેન્ડ ટેક મૂકીને નીલ થઈ જાય, ચિંતા છોડ, ઘણાની મટી ગઈ છે. બોલો ભાઈ,
ને ઓલી બાજુ સેવાય
ફરક પડ્યો?
ચા મૂકી આવી.
મહિનાને કીધું તું પચાસ ટકા મટી ગયું. શું કીધું તું માતાએ?
ઓય આ કેમેરા ના અડતા તમે.
ડખાની માતા છે જાપડી, સંબંધ બાબતની ડખાની ઝાપડી માતા છે. એમનો પોતાનો ગળું પકડે, ઓનું ઝાપડીના ખેલ છે, ગળું પકડે, શરીરમાં બળતરા થવી, તકલીફ ચાલુ થવી. રેડી? લીંબુ અડદ ફેરવ્યા માથે બધેલા છે. બે અગરબત્તીનું પાણી પીજો, મટી જાય એટલે પછી ચોપડામાં નામ લખી દે, ઝાપડીનો રસ્તો કાઢી આલે.
એના સિવાય એક હોળમી સદી છે. ચોથી પેઢીમાં તમારા ડોહાની બે ડોશીઓ ચોથી પેઢીમાં લાગે, પૂછજો. રેડી? એક એરી અને એક બાળ શિકોતર માતા બંધાય છે બીજી પેઢીમાં, તમારી નણદ થાય. ધોરામાં જે તકલીફ છે એ બાળ શિકોતરની, ખેતરમાં હવાની એ હોળમી સદીનો વખો. આ સધી શિકોતરના નામથી એક દીવો ભરવાનું ચાલુ કરો ખાલી. રેડી? અને ઢોરામાં તમારું દૂધમાં આવ્યા વગરનું જોટલું ઊભું છે ને એ પહેલું હોમું આવે મોનવાનું, એ પહેલી દીપ તમારે મટી જાય. મહિનો છે બસ થાય પચાસ ટકા થયું, પચાસનું હાઈટે થાય ને હાઈટનું સિત્તેરે થાય ને સિત્તેરનું હોય થાય, કારણ કે વર્ષો થઈ ગયા છે ઘણા. હા, એટલે ડોક્ટર ભાઈ છોકરા શું કરે? રિપોર્ટમાં કશું જ નહીં આવે. એક લાખ એક લાખ કમાવો તો એક હજાર રૂપિયા કરવા ધર્મ કરશો એટલું સારું થાય. હવે માતાએ લઈ આલ્યું છે લાખ રૂપિયાનો વેપાર વાળા પોટ લાખ કમાવા મળ્યા છે. દયા છે માતાજીની લોકોને. ચલો બોલો. મુંબઈ તો કીધું વચ્ચે નહીં મેળાવે ભાઈ. શું નંબર છે?